નમસ્કાર, Navpravah Gujarat ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા ડભોઈના શ્રી સ્વામિનારાયણ ગુરુકુળનું કરાયું ઉદ્ઘાટન. ડભોઈ સાઠોદ માર્ગ પર રેલવે ઓવરબ્રિજની બાજુમાં શ્રી સ્વામિનારાયણ ગુરુકુળ પામ્યું છે નિર્માણ. ડભોઈના ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા, છોટાઉદેપુર સાંસદ જશુભાઈ રાઠવા, ભાવનગર પશ્ચિમના ધારાસભ્ય જીતુભાઈ વાઘાણી, ડભોઈ નગરપાલિકા પ્રમુખ બિરેનભાઈ શાહ સહિતના અગ્રણી મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. ગુરુકુળ નિર્માણના દીર્ઘદ્રષ્ટા અને સર્વજીવ હિતાવહની ભાવના ધરાવતા શ્રી કેપી સ્વામી તેમજ સ્વામિનારાયણ સંપ્રદાયના સહિતના સંતો, મહંતો, અભિભાવકો મોટી સંખ્યામાં ઉદ્ઘાટન પ્રસંગે હાજર રહ્યા હતા. મુખ્યમંત્રીએ પોતાના પ્રાસંગિક પ્રવચનમાં ઓપરેશન સિંદૂરની સફળતા માટે વડાપ્રધાનનું વિઝન તેમજ શૌર્ય દાખવનારા સેનાના જવાનોને અભિનંદન પાઠવ્યા હતા. ડભોઈમાં ગુરુકુળનો પ્રારંભ થતાં પ્રાચીન વેદો, વેદાંતો અને શાસ્ત્રોના જ્ઞાન સહિત અમૂલ્ય સિદ્ધાંતોને આત્મસાત કરવાની પ્રેરણા અને શિક્ષણ વિદ્યાર્થીઓનું મળતું થશે, જેનો આનંદ પણ વ્યક્ત કર્યો હતો. ડભોઈના ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાએ વક્તવ્યમાં સૌનો આભાર વ્યક્ત કરી ડભોઈ ગુરુકુલને દર્ભાવતી ગુરુકુળ નામાભિધાન કરવાનો વિચાર મૂક્યો હતો, જેને મંચસ્થ મહાનુભાવો અને સંતોએ સહર્ષ આવકાર્યો હતો. Navpravah Gujarat news, Hina Pandya.
આજરોજ તારીખ નવ છ બે હજાર પચીસના પવિત્ર દિવસે શ્રી સ્વામિનારાયણ ગુરુકુળ દર્ભાવતીના આંગણે માંગલ્ય પ્રવેશ અને ઉદ્ઘાટન મહોત્સવ પ્રસંગે આપ સૌનું સ્વાગત કરું છું. આજરોજ સ્વામિનારાયણ ગુરુકુળ દર્ભાવતીનું ઉદ્ઘાટન આપણા ગુજરાતના યશસ્વી અને માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના વરદ હસ્તે સંપન્ન થયું. આ નગર એટલું ભાગ્યવાન છે કે આવા એક ગૌરવાન્વિત પ્રસંગે મુખ્યમંત્રીશ્રીએ પણ પધારી અને એમનું સમયનું યોગદાન આપ્યું. એટલા માટે આજના દિવસનું ઇમ્પોર્ટન્સ કહેતા મને આનંદ થાય છે કે પૂજ્ય કેપી સ્વામીની દીર્ઘદ્રષ્ટિના કારણે એમના નેતૃત્વમાં તો ભાવનગરની અંદર આજ આશરે પચીસ હજાર કરતાં પણ વધારે વિદ્યાર્થીઓ કેજીથી પીજી સુધીનું શિક્ષણ મેળવી રહ્યા છે. એમની વિશાળ દ્રષ્ટિ, સર્વજીવ હિતાવહની ભાવના અને સ્વામિનારાયણ ભગવાનના સંદેશાને પ્રસરાવવા માટે અને વૈદિક સનાતન સંસ્કૃતિના જાગરણ માટે અને એમના સંવર્ધન માટે અહીંયા એક ગુરુકુલ સંસ્થા, ભગીની સંસ્થાની સ્થાપના કરી. સ્વામીજીનું વિઝન છે કે આ વિસ્તારના નાના નાના ગામડાઓમાં વસતા વિદ્યાર્થીઓને પણ સિટી લેવલનું, મેટ્રો સિટી લેવલનું એજ્યુકેશન મળે અને સર્વાંગી વિકાસ થાય બાળકનો, એના માટે એટલું મોટું દિવ્ય ભવ્ય સંકુલનું નિર્માણ થયું છે. હું આપ સૌ પત્રકાર મિત્રોના માધ્યમથી આપ સૌને વિનંતી કરું છું અને આ વિસ્તારના લોકોને વિનંતી કરું છું કે આ સંસ્થામાં વધારેમાં વધારે વિદ્યાર્થીઓ ભણે. એટલું જ નહીં, સંસ્કાર અને શિક્ષણ બંને સાથે મેળવે, જીવન અને જીવિકાનું શિક્ષણ મેળવી અને ભારત, ગુજરાત, માતા પિતા, સમાજ અને આપણા દેશને એનું ગૌરવ મળે અને વિદ્યાર્થીઓ ખૂબ આગળ વધે અને ગુરુકુલીય પરંપરા પ્રમાણે વિદ્યાર્થીઓ ધર્મ, અર્થ, કામ કરતા કરતા મોક્ષની સિદ્ધિ સુધી પહોંચે એવી સ્વામિનારાયણ ભગવાનના ચરણોમાં પ્રાર્થના છે. અને પૂજ્ય કેપી સ્વામીજીને પણ ખૂબ ખૂબ અભિનંદન આપ સૌના વતી પણ પાઠવું છું કે એમણે આ દર્ભાવતી નગરને પસંદ કરી અને પોતાના જીવનનું આ અમૂલ્ય યોગદાન આપણા આ વિસ્તારને આપ્યું છે. ત્યારે સ્વામીજી પણ ખૂબ ખૂબ આપ સૌનો આભાર માને છે અને જેટલો આ સંસ્થાનો લાભ લેવાય એટલા સૌ લોકો લાભ લે એવી આપના માધ્યમથી પણ સમાજને વિનંતી કરું છું. જય સ્વામિનારાયણ.